પ્રયાગરાજમાં હાલ મહાકુંભ ચાલી રહ્યો છે અને દેશ વિદેશથી લોકો સંગમમાં ડૂબકી લગાવવા પહોંચી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ શ્રદ્ધાળુઓના આસ્થાને ધ્યાનમાં લઈ વોલ્વો બસ શરૂ કરી છે. અમદાવાદથી પહેલી બસ શરૂ થયા બાદ આજે સુરતથી બીજી બસ શરૂ થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે મહાકુંભ જનારા શ્રદ્ધાળુઓની બસને લીલી ઝંડી આપવામાં આવી છે. પ્રયાગરાજમાં મહાકુંભમાં જવા માટે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદથી પ્રયાગરાજ માટેની વોલ્વો બસ શરૂ થયા બાદ સુરતથી પણ વોલ્વો બસ શરૂ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. સુરતથી બે વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે, જેમાં આજે નાનાથી લઈ વડીલો સુધીના મુસાફરો પ્રયાગરાજ જવા રવાના થયા હતા. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આજે મહાકુંભ માટેની વોલ્વો બસને લીલી ઝંડી આપવામાં આવી હતી. આજે પ્રથમ દિવસે પ્રયાગરાજ માટે એક બસ ઉપડી હતી, જેમાં પાંત્રીસ ભક્તો પ્રયાગરાજ જવા રવાના થયા હતા. આ અંગે મુસાફરે જણાવ્યું હતું કે અગાઉ પણ પ્લાન બનાવ્યા હતા. મારે ત્રણ વર્ષની નાની બાળકી હોવાથી ત્યાં ભીડ વધુ હોવાથી અમુક અકસ્માતો પણ બન્યા હતા, જેથી ન જવાનો વિચાર કર્યો હતો, પરંતુ ગુજરાત સરકાર દ્વારા વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવતા અમે બુકિંગ કરાવી લીધું હતું. અમે સરકારનો આભાર માનીએ છીએ.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસી દ્વારા ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી, પરંતુ લોકોનો ખૂબ લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી પાંચ બસો શરૂઆત કરવામાં આવી છે.
ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતથી મહાકુંભમાં જવા માટે ભારે ઘસારો જોવા મળી રહ્યો છે, જેના પગલે સરકાર દ્વારા પહેલા અમદાવાદથી વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી હતી, જ્યારે આજથી વધુ પાંચ વોલ્વો બસ શરૂ થઈ છે. આજે મુસાફરો વોલ્વો બસમાં પ્રયાગરાજ રવાના થયા છે. ત્યાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગૃહમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ત્યાં થોડી ભીડ હોય અને એકાદ બે કલાકનું મોડું થાય તો પણ એસટી બસ તમારી રાહ જોશે. ભીડ જેવી પરિસ્થિતિ હોય તો થોડી રાહ જોજો. આ સાથે જ પાર્કિંગથી ચાલવાની માનસિકતા સાથે જ વિચાર કરજો. સરકારી બસને કુંભની નજીક લઈ જવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મહાકુંભમાં જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે સરકારે સુરતથી પ્રયાગરાજ માટેની રોજ બે એસી વોલ્વો બસ દોડાવવાની જાહેરાત કરી છે, જેના કારણે સુરતી શ્રદ્ધાળુઓમાં ખુશીનો માહોલ છે. આજે પ્રથમ એક જ બસ ઉપાડી હતી, જેને ગૃહ રાજ્યમંત્રીએ અને સુરતના મેયરે લીલી ઝંડી આપી રવાના કરી હતી. આ બસ આજથી પચીસ ફેબ્રુઆરી સુધી દોડવાની છે. અહીંયા એસી વોલ્વો બસની કેપેસિટી સુડતાલીસ પેસેન્જરની છે, જેથી આગામી એકવીસ દિવસમાં બેતાલીસ એસી વોલ્વો સીટર બસ મળતી હોવાથી બે હજાર જેટલા સુરતી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજના મહાકુંભમાં સરળતાથી આસ્થાની પવિત્ર ડૂબકી લગાવી શકશે. બીજી તરફ સુરત એસટી નિગમને પણ એક કરોડ એકસઠ લાખની આવક થવાની સંભાવના છે.
આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શક્યા.
સરકારે સુરતથી મહાકુંભમાં જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે પેકેજ જાહેર કર્યું છે, જેમાં ત્રણ રાત્રિ અને ચાર દિવસનું વ્યક્તિ દીઠ આઠ હજાર ત્રણસો રૂપિયાનું પેકેજ છે. એમાં જીએસઆરટીસીની એસી વોલ્વો બસ રહેશે, જ્યારે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ રહેવાની સુવિધા કરશે. દિવસનું અને રાતનું ભોજન પેસેન્જરના સ્વખર્ચાનું રહેશે, એટલે ભોજનની કોઈપણ પ્રકારની વ્યવસ્થા પેકેજમાં નથી. જોકે સુરતથી વોલ્વો બસ શરૂ થતા પ્રયાગરાજ જવા ઈચ્છતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
સુરતથી દરરોજ બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે પહેલો દિવસ હતો તેમાં જેટલી સંખ્યા હતી એના કારણે બીજી બસ ચાલુ નથી કરી, પરંતુ બુકિંગ આવશે અને લોકોને જરૂરિયાત હશે એટલી બસો જરૂરથી ચાલુ કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીનો નિર્દેશ કે રાજ્યના સૌ નાગરિકોની મનોકામનાઓ પૂરી થાય, સૌ વડીલો પોતપોતાના પરિવારજનો જોડે આ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ જીએસઆરટીસી વિભાગ દ્વારા નિરંતર રૂપે કરવામાં આવે.
Bureau report, S twenty four news, Surat.